હેલો વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ, નમસ્તે. આજે આપણે સાદા સરળ રીતે સરવાળા શીખીશું, જે વાંચન, લેખન, ગણનમાં ઉપયોગી થાય છે. હવે એવા આપણે સાદા સરવાળાનો સૌપ્રથમ અભ્યાસ કરીશું. તો સાદામાં આપણે એક રકમવાળા આપણે સૌપ્રથમ લઈએ, વદી વગરના. એક રકમમાં 5 વત્તા 4, 5 પ્લસ 4. તો બાળકોને ઉપયોગી એવી સરળ રીતે 1, 2, 3, 4, 5, 1, 2, 3, 4, આ બંનેને જોઈન્ટ કરવાના, આ બંનેને સાથે ગણવાના. કેટલા થશે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. એટલે અહીંયા લખવાનું 9. પછી એવી જ રીતના 5 વત્તા 1, 1, 2, 3, 4, 5 અને 1. આ 5, 5માં 1 ઉમેરવાનો એટલે 6. એવી જ રીતના 6 વત્તા 4, 1, 2, 3, 4, 5, 6 અને આ કેટલા છે? 4. 1, 2, 3, 4. 6માં 4 ઉમેરવાના એટલે આ 6, 7, 8, 9, 10. 10. આ એક રકમને છે એનો જવાબ આવ્યો બે રકમમાં, એટલે પાછળનો એકમ આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા કે એકમ, દશક અને 100 એ સંખ્યાની રીતના આપણે પહેલાં સૌ પ્રથમ એકમની નીચે આ અને દશક એટલે આ દશક થઈ જાય છે, એટલે આગળ એકડો મૂકવાનો. એવી જ રીતના વિદ્યાર્થી મિત્રો 4 વત્તા 3, 1, 2, 3, 4, 1, 2, 3, 1, 2, 3, 4, 1, 5, 6, 7, 7 7. હવે એવી રીતના બે રકમવાળા વિદ્યાર્થી મિત્રો આપણે લઈએ તો 28 વત્તા 11. તો આમાં આ 8, 8માં 1 ઉમેરવાનો એટલે 9. સૌ પ્રથમ એકમથી શરૂઆત કરશું, પછી એકમ, પછી દશકનો વારો. 1 અને 2 અને 1, 1, 2 અને 3. એનો જવાબ 39 થશે.
12 વત્તા 13. અમુક બાળકો શું કરશે? અહીંયાથી ગણતરી કરશે, પણ સૌ પ્રથમ આ પહેલી સંખ્યા નહીં લેવાની. પહેલી સંખ્યા આને ગણાય એકમ, એકમ અને આ દશક. 1 2 1 2 3, 1 2 3 4 5, પાંચડે પાંચ અને 1 ને 1 2, 25 જવાબ થયો. 14 વત્તા 41. હવે શું જોવાનું આપણે? આ 4, 4માં 1 ઉમેરતા 5 આવે. તો આમાં એવી રીતના 1માં 4 ઉમેરતા અથવા 4માં 1 ઉમેરતા 5 આવે, એવી રીતની ગણતરી સરળ રીતે કરવાની છે. 52 વત્તા 11. એમાં પાછળ 2 અને 1, 2માં 1 ઉમેરતા 3 આવે, 5માં 1 ઉમેરતા 6 આવે. તો એવી રીતના વિદ્યાર્થી મિત્રો, વદીવાળા સરવાળાનો હવે અભ્યાસ કરીશું. વદીવાળા સરવાળા. તો વદીવાળા સરવાળામાં એક રકમમાં તો એમને એમ જ આવશે બેઠું જ. તો વદીવાળા સરવાળામાં બે રકમથી સ્ટાર્ટ કરશું. 5 વત્તા 43. તો એમાંય એવી જ રીતના વિદ્યાર્થી મિત્રો, એકમથી શરૂઆત કરીને એકમની વદી જે બે સંખ્યામાં આવે એમાંય એકમનું જ સ્થાન મૂકીને દશકનું સ્થાન અહીંયા દશકની જગ્યાએ ઉપર ચડાવવાનું. મીન્સ કે એકમ, દશક અને સો ત્રણ રકમવાળા હોય તો પછી દશકનું સ્થાનની નીચે એકમની સંખ્યા મૂકીને દશકનું સ્થાન કિંમત અહીંયા ઉપર ચડાવવાની. બરાબર, આગળ સંખ્યા હોય તો. પણ આપણે પહેલાં સરળ રીતે સમજી લઈએ, પછી એનો ટર્ન આગળ લેશું. તો 9, 1 2 3 4 5 6 7 8 9 અને આ કેટલા છે? 3, 1 2 3. તો આ તો ખબર જ છે કે આ 9 છે, મોટી સંખ્યા 9, 9માં 3 ઉમેરવાના એટલે 10, 11 અને 12. 12નો બગડો અહીંયા, વદી ચડી આગળની સંખ્યાની ઉપર.
બે રકમવાળા છે એટલે આગળની સંખ્યાની ઉપર ચડાવવાની. દશકની સંખ્યા હોય, દશકની સંખ્યામાં વદી આવે એટલે એકમનું સ્થાન કિંમતની નીચે એકમ મૂકવાની અને એની આગળની સંખ્યા ઉપર વદી ચડાવવાની. હવે આમાં એવી જ રીતના વિદ્યાર્થી મિત્રો, 5, આમાં ત્રણેયનું વદી આવી ગઈ એટલે વદી નહીં ગણવાની, વદીને પણ ઉમેરી દેવાની. 5, 1, 2, 3, 4, 5 અને 4, 1, 2, 3, 4 અને વદી કેટલી છે? 1, એટલે 1. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 1 ઉમેરતા 10 આવે એટલે 10 આ રીતના મૂકી દેવાના. હા, આગળની સંખ્યા હોય ત્રણ રકમવાળી તો એની ઉપર એની વદી ચડે 10ની. એ આપણે આગળ અભ્યાસ કરીએ. 43 વત્તા 67. અમુક બાળકો શું કરશે કે આ ચોગડે તગડે 43 થયા તો 43 વાર લીટા કરશે. નો, એવું નહીં કરવાનું. આપણે આ 3 અને 7ની સ્થાન કિંમત અને 3 અને 7 આપણને ખબર જ છે અંક, તો પછી એ મુજબ જ આપણે સ્થાન કિંમત પ્રમાણે ચાલવાનું. તો આ 7, 7માં 3 ઉમેરવાના, એવી રીતનું આ વધારે સંખ્યા છે એ આપણે ગણીએ, આ તો ઉમેરવાના જ છે એટલે 7માં 3 ઉમેરવાના. 8, 8, 9 અને 10. 10ની 0, વધી આવી 1. તો આ 6, 1, 2, 3, 4, 5, 6, 1, 2, 3, 4 અને 1. આ બધાને ઉમેરવાના, બધાય સાથે ગણવાના. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 1 ઉમેરતા 11 થયા. પછી 99 વત્તા 10 લઈએ. હવે આમાં વદી આવશે તો નહીં, કારણ કે 9માં શૂન્ય ઉમેરવાની છે, કંઈ ઉમેરવાનું નથી, એટલે 9ના 9 નીચે અને 9માં 1 ઉમેરતા 10 આવે. આમાં લીટા ના કરો તો પણ ખ્યાલ આવી જ જાય કે 9માં 1 ઉમેરવાનો એટલે 9 પછી 10 આવે. 22 વત્તા 59, તો 1, 2, 9 છે, તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, એટલે આ 9ના 9, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11. 11નો એકડો અહીંયા અને એકમનો એકડો નીચે અને દશકનો એકડાની વદી ચડશે.
1, 2, 1 અને 1, 2, 3, 4, 5, 5, 6, 7 અને 8, એટલે 81 જવાબ થયો. હવે એવી જ રીતના ત્રણ રકમવાળા લઈએ આપણે વિદ્યાર્થી મિત્રો. ત્રણ રકમવાળા સરવાળા. ત્રણ રકમવાળામાં ઊભી એ ત્રણ રકમ લઈએ અને એકમ દશક 100 સુધીની ત્રણ રકમ લઈએ આપણે. 228 વત્તા 311 વત્તા 346. 8, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 1 અને 1, 2, 3, 4, 5, 6. આ બધાને ઉમેરવાનો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. 15નો પાંચડો અહીંયા વધી આવશે 1. હવે આ ત્રણેયને જ ઉમેરવા એવું નહીં, આ વધી છે એને પણ ઉમેરી જ લેવાની. જેમાં આવી રીતના સરવાળા કર્યા આમાં, એવી જ રીતના આમાં આવશે. આમાં એક સ્ટેપ વધારે છે, એટલે 1, 2 અને 3, 4, 4માં 4 ઉમેરતા 8 થાય. 4, 5, 6, 7 અને 8. 8. ધારો કે અહીંયા 18 જવાબ આવ્યો હોય તો એની પણ વધી અહીંયા ચડે, પણ એવું નથી. 2, 3, 4, 5, 6, 7, 8, એટલે 885 જવાબ આવ્યો. 210 વત્તા 13 વત્તા 220. હું આમાં ખાલી 13 જ બોલી. શા માટે? કારણ કે આમ આગળ શૂન્ય છે. આગળ શૂન્ય છે એની કોઈ કિંમત હોતી નથી. હા, શૂન્ય અહીંયા પાછળ હોત તો એનો જવાબ 130 થાત, પણ હા, હું 13 જ બોલી કારણ કે આગળ શૂન્ય છે. આગળ શૂન્ય ગમે એટલા હોય, 1 હોય, 2 હોય, 3 હોય, એની કોઈ કિંમત હોતી નથી. જોઈ લો, આમાં પાછળ છે તો 210 આવ્યો. આ શૂન્ય આગળ હોત તો 21 જ બોલાત એને. આમાં 220 બોલી હું. હવે આનો સરવાળો કરીએ તો આ શૂન્ય શૂન્યની સાથે કોઈ ઉમેરો કરવાનો નથી ત્રણની સાથે, એટલે ત્રણના ત્રણ. 1, એકમાં 1 ઉમેરતા 2, બેમાં 2 ઉમેરતા 4, બે, બેની સાથે કંઈ નથી ઉમેરવાનું અને આ બે ઉમેરવાના છે, એટલે આ બે અને બે થઈને ચાર, 443 જવાબ થયો. 330 વત્તા 414 વત્તા 311. હવે આમાં વિદ્યાર્થી મિત્રો, ચાર અહીંયા શૂન્ય છે એટલે એનો કોઈ ઉમેરો નથી. ચાર, ચારમાં એક ઉમેરતા પાંચ થયા. આની નીચે જ, સ્થાન કિંમતની નીચે જ બધી કિંમત મૂકવાની છે. જે ગણતરીનો સરવાળો કરીએ એની નીચે જ આપણે એ મૂકવાની છે. ત્રણ, ત્રણમાં એક ઉમેરતા ચાર, ચારમાં એક ઉમેરતા પાંચ. ત્રણ, ત્રણમાં ચાર ઉમેરતા સાત, સાતમાં ત્રણ ઉમેરતા આઠ, નવ ને 10. એટલે 1055. 5 5 0 1, એકમ, દશક, સો, હજાર, એટલે 1055 જવાબ આવ્યો. 721 વત્તા 217 વત્તા એક. આગળ શૂન્ય છે એટલે ખાલી હું એક જ બોલી. એક, એકમાં સાત ઉમેરતા અથવા તો સાતમાં એક ઉમેરતા આઠ, આઠમાં એક ઉમેરતા, જેની ગણતરી થઈ ગઈ છે એ પછી રિપીટ નહીં કરવાની. સાતમાં એક ઉમેરતા આઠ, આઠમાં એક ઉમેરતા નવ. બે, બેમાં એક ઉમેરતા ત્રણ, સાતમાં બે ઉમેરતા આઠ અને નવ, 939 જવાબ આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો, આ આપણે સૌથી સરળ રીતે સરવાળા શીખ્યા છીએ, જે આપણે આગળના વિડીયોમાં એકમ, દશક અને સોની સંખ્યાની માહિતી મેળવી, એના આધારે આપણે સરવાળાની માહિતી મેળવી, જે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.